માં જાનકી જયંતિના દિવસે પટેલ સમાજના ડોબરીયા પરિવારે અંગદાન કર્યું છે, જેથી 5 લોકોને જીવનદાન મળ્યું છે. જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન SURAT દ્વારા માં જાનકી જયંતિના રોજ 19મું અંગદાન કરાવવામાં આવ્યું છે. માં જાનકી જયંતિના દિવસે પટેલ સમાજના ડોબરીયા પરિવારે અંગદાન કર્યું છે. ડોબરીયા પરિવારના સોનલબેન બાથરૂમમાં પડી ગયા હતા, જેઓને તાત્કાલિક નજીકની અનુભવ હોસ્પિટલમાં સારવાર માટે લઈ ગયા હતા. સારવાર ચાલુ કરી પહેલા દર્દીનું હૃદય બંધ પડતા ડોક્ટરોના અથાગ પ્રયત્નથી હૃદય ફરીથી ધબકતું થયું, પરંતુ હૃદય બંધ થવાથી મગજ પર અસર થઈ, જેની વિશેષ સારવાર માટે વિનસ હોસ્પિટલમાં દર્દીને શિફ્ટ કરાયા હતા. પરંતુ 2 દિવસની ટૂંકી સારવાર બાદ દર્દીને બ્રેન ડેડ જાહેર કરવામાં આવ્યા હતા, જેથી વિનસ હોસ્પિટલના ચીફ એડમિન ડોક્ટર અંકિત દેસાઈ અને ડોક્ટર રાકેશ કળથિયાએ જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન ટ્રસ્ટના ફાઉન્ડર પીએમ ગોંડલિયા, વિપુલ તળાવિયા, ડોક્ટર નિલેશ કાછડિયાનો સંપર્ક કર્યો હતો અને ડોબરિયા પરિવારે અંગદાન કરી 5 લોકોને નવજીવન આપ્યું હતું.
Vipul Talaviya, Jivandeep Organ Donation Foundation, Surat. ગતરોજ વિનસ હોસ્પિટલ ખાતેથી ડૉક્ટર રાકેશ કળથિયા સાહેબનો ફોન આવ્યો તો અમારે ત્યાં 42 વર્ષીય મહિલા પેશન્ટ છે, જેઓ બ્રેન્ડેડ છે, આપ આવો તો આપણે બધા સાથે મળીને પરિવારને અંગદાન માટે પ્રેરિત કરીએ. અમારી ટીમના પીએમ ગોંડલિયા, ડૉક્ટર નિલેશ કાછડિયા સાહેબને અમે બધા વિનસ હોસ્પિટલ ખાતે રાત્રે પહોંચ્યા. ત્યાં પટેલ સમાજના ડોબરિયા પરિવારને અંગદાન માટે પ્રેરિત કરવામાં આવ્યો. તેઓએ અંગદાન માટે સંમતિ દર્શાવી. આ સોનલબેન કીર્તિભાઈ ડોબરિયાના અંગો થકી અન્ય 5 લોકોને નવજીવન મળ્યું છે, જેમાં લીવર અમદાવાદ, એક કિડની વડોદરા, એક કિડની રાજકોટ અને લોકદ્રષ્ટિ ચક્ષુ બેંક દ્વારા બંને ચક્ષુઓનું દાન સ્વીકારવામાં આવ્યું હતું.